હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે વિજ્ઞાનના ચેપ્ટર 10માં પ્રકાશ, પરાવર્તન અને વક્રીભવન. ચેપ્ટર એકદમ ઇઝીમાં ઇઝી છે, ચેપ્ટરમાં કંઈ જ હાર્ડ નથી. આ આખે આખી પ્રેક્ટિકલ લાઈફ ઉપર છે. હવે પ્રકાશ એટલે શું? તો કે આંખમાં સંવેદના ઉત્પન્ન કરતા વિદ્યુત ચુંબકીય વિકિરણોને શું કહે છે? પ્રકાશ. આપણા ઉપર પ્રકાશ પડે છે ને સૂર્યનો, એના દ્વારા આપણે શું કરીએ છીએ? દરેક વસ્તુ જોઈ શકીએ છીએ. લાઇટનો જ્યારે પ્રકાશ પડે તેના ઉપરથી આપણે વસ્તુ જોઈ શકીએ છીએ. તો એ શું કરે છે? તો કે આપણી આંખમાં વિદ્યુત ચુંબકીય વિકિરણો ઉત્પન્ન કરે છે, બરાબર? હવે શું છે? તો કે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન. હવે પરાવર્તન જોઈએ તો શું થાય? તો કે પરાવર્તન એટલે શું? તો કે જ્યારે ટોર્ચને આપણે અરીસાની સામે કરીએ તો ત્યાંથી શું થાય? પ્રકાશ પાછો ફેંકાય છે. તો એ શું થયું? પરાવર્તન. એટલે શું થાય? તો કે આ પરાવર્તન કોણને શું કહેવાય? આઈ. અને આપાત કોણને શું કહેવાય? આપાત કોણને આઈ કહેવાય અને પરાવર્તન કોણને આર કહેવાય, બરાબર? તો કે આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય, સમાન મૂલ્યના હોય છે અને આપાત કોણ, પરાવર્તન કોણ અને દોરેલો લંબ એ ત્રણેય એક જ સમતલમાં હોય છે, બરાબર? પછી જુઓ શું છે? સમતલ અરીસાના પ્રકાર. તો અરીસાના પ્રકાર, તો અરીસાના કેટલા પ્રકાર છે? તો કે મુખ્ય બે પ્રકાર, એક છે સમતલ અરીસો અને બીજો છે ગોલીય અરીસો. હવે ગોલીય અરીસો એટલે શું? તો કે ગોલીય અરીસા એટલે બહારની સાઈડ ઉપસેલા હોય, અંદરની સાઈડ ઉપસેલા હોય, જેમ કે અંતર્ગોળ અરીસો, બહિર્ગોળ અરીસો, એને શું કહેવાય? તો કે ગોલીય અરીસા. હવે અંતર્ગોળ અરીસો એટલે શું? તો કે જે અરીસાની અંદરની સપાટી ચળકતી હોય અથવા તો પરાવર્તક સપાટી અંદરની બાજુએ આવેલી હોય તો તેને શું કહે છે? અંતર્ગોળ અરીસો કહે છે. જેમ કે આઈડિયો, આ અરીસાની શું છે? અંદરની સપાટી કેવી છે? ચળકતી છે અને બહારની સાઈડ શું કરેલું છે? કોટિંગ કરેલું કે કલર કરેલું છે, બરાબર? તો એને શું કહેવાય? અંતર્ગોળ અરીસો. અને બહિર્ગોળ અરીસો એટલે શું? તો કે જે અરીસાની બહારની સપાટી ચળકતી હોય અથવા તો પરાવર્તક સપાટી બહારની બાજુએ આવેલી હોય તો તેને શું કહે છે? તો કે તેને કહે છે બહિર્ગોળ અરીસો. જેમ કે આઈડિયો, આનો બહારની સપાટી છે ચળકતી, તો કે હા. હવે આપણે જોઈશું તો કે અંતર્ગોળ અરીસાની અંદર શું વક્રતા કેન્દ્ર, મુખ્ય કેન્દ્ર, ધ્રુવ, આ બધાનું જોઈશું, એને કઈ રીતના દર્શાવે છે અને ક્યાં આવેલા હોય છે, બરાબર? જેમ કે વક્રતા કેન્દ્ર. વક્રતા કેન્દ્ર એટલે શું? તો કે અરીસો જે ગોલીય અરીસામાંથી કટિંગ કરીને બનાવવામાં આવેલો હોય તો તેને શું કહેવાય? વક્રતા કેન્દ્ર. મુખ્ય કેન્દ્ર એટલે શું? તો કે મુખ્ય કેન્દ્ર એટલે એવું કે જ્યારે પ્રકાશના કિરણો આપાત કરવામાં આવે અને જે કોઈ જગ્યાએ ફિક્સ શું થાય તો તેનું પ્રતિબિંબ રચાતું હોય તેને શું કહે છે? મુખ્ય કેન્દ્ર એફ કહે છે, જેને કહેવાય ફોકલ પોઈન્ટ.
વક્રતા કેન્દ્ર તો સી આવડે જ છે. ધ્રુવ એટલે શું થાય? તો કે મુખ્ય અક્ષને સમાંતર હોય, મુખ્ય અક્ષ અરીસાને જે જગ્યાએ બિંદુને સ્પર્શ કરે એ બિંદુને શું કહેવાય? તો ધ્રુવ કહે છે. હવે શું આવશે? તો કે કેન્દ્ર લંબાઈ એફ. કેન્દ્ર લંબાઈ એફ એને કેવી રીતના દર્શાવીશું? તો કે સ્મોલ એફ વડે. એફથી પી સુધીનું અંતર. વક્રતા મુખ્ય કેન્દ્ર અને ધ્રુવ સુધીના અંતરને શું કહે છે? વક્રતા કેન્દ્ર એફ, અરે કે કેન્દ્ર લંબાઈ એફ. અને અહીંયા આવશે વક્રતા ત્રિજ્યા આર. તો વક્રતા ત્રિજ્યા આર એટલે શું થાય? તો સીથી પી સુધીનું અંતર, બરાબર? સીથી પી બરાબર આર લખાય, બરાબર? હવે આનું જે એફ માપ છે એનું બે ગણું કરીએ તો શું રચાય? તો કે 2R રચાય, એટલે વક્રતા ત્રિજ્યા એને શું કહેવાય? 2F. પ્રતિબિંબની રચના હંમેશા અંતર્ગોળ અરીસામાં કેવી થાય? તો કે વાસ્તવિક અને ઉલટું. પણ જ્યારે એ પ્રતિબિંબ અહીંયા એફ અને પીની વચ્ચે આવી જાય તો એ કેવું રચાય છે? તો કે આભાસી અને ચત્તું રચાય છે. આ આવશે એ આપણે આગળ સમજીશું. હવે આવશે બહિર્ગોળ અરીસા માટે. તો કે બહિર્ગોળ અરીસો શું છે? તો કે બહિર્ગોળ અરીસો આ રીતનો હોય તો એનું વક્રતા કેન્દ્ર કેવું હોય? હવે આ બાજુ હોય તો આ વર્તુળ આ રીતનું પૂર્ણ થાય, તો એની સેન્ટર સી અહીંયા આવશે અને એનું ફોકલ પોઈન્ટ પી અહીંયા આવશે. તો જુઓ, આગળના માપ તો આપણને આવડી જ ગયા છે કે આટલેથી આટલું શું થઈ જશે? સ્મોલ એફ, કે જેને કહેવાય વક્રતા કે અરે શું કહેવાય, વક્રતા ત્રિજ્યા ક્યાં આવી જશે? અંતર, ધ્રુવથી એફ સુધીનું અંતર અને પીથી સી સુધીનું અંતર એટલે વક્રતા ત્રિજ્યા આર. આનું અંતર એફ વડે દર્શાવાય છે, આનું આર વડે દર્શાવે છે. આર બરાબર 2F થાય. આ એમ એન શું છે? અરીસો છે, બરાબર? હવે જ્યારે આ કિરણો આપાત કરવામાં આવે છે તો ત્યારે એ શું થાય છે? અહીંયાથી પરાવર્તન પામે છે, પણ અહીંયાથી આભાસ ક્યાં થાય છે? તો કે એફ બિંદુને સ્પર્શ કરતો હોય તેવો આભાસ થાય છે. એટલે આનું પ્રતિબિંબ કેવું રચાશે? તો કે આભાસી અને ચત્તું. કેમ? કેમ કે કેન્દ્રિત ક્યાં થાય છે? અરીસાની પાછળની બાજુએ. હવે જોઈશું તો કે અંતર્ગોળ અરીસામાં જ્યારે કિરણો સમાંતર પસાર કરવામાં આવે છે તો ત્યારે તેમાં કઈ રીતનું પરાવર્તન પામે છે? જુઓ શું છે, મુખ્ય અક્ષના સમાંતર જ્યારે અંતર્ગોળ અરીસામાં કિરણ આપાત કરવામાં આવે છે ત્યારે એ ક્યાંથી પરાવર્તન પામે છે? તો કે ફોકલ પોઈન્ટ એફ. ક્યાંથી? ફોકલ પોઈન્ટ ક્યાંથી? મુખ્ય કેન્દ્ર, એટલે મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય છે. એવું હવે જ્યારે બહિર્ગોળમાં કરીએ તો બહિર્ગોળમાં બી કેવું થાય? તો કે મુખ્ય અક્ષને સમાંતર હોય એ જ્યારે બહિર્ગોળ અરીસાને પરાવર્તન પામીને ફોકલ પોઈન્ટમાં મળતો હોય તેવો આભાસ થાય છે, બરાબર?
પછી શું આવશે? તો કે અંતર્ગોળ અરીસામાં મુખ્ય કેન્દ્ર મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું હોય તો શું થાય? તો મુખ્ય કેન્દ્રમાંથી જ્યારે પસાર થઈને અરીસાને સ્પર્શે તો એ શું થઈ જશે? પરાવર્તન પામે તો ત્યાંથી એ સમાંતર થઈ જશે, બરાબર? જેમ કે અહીંયાથી અહીંયા બહિર્ગોળમાં બી સેમ ટુ સેમ. અને વક્રતા કેન્દ્ર હોય તો તેની તે જ દિશામાં પાછો જાય છે. જે દિશામાં આવ્યું હોય એની એ જ દિશામાં પાછું જાય, બરાબર? બહિર્ગોળમાં બી સેમ ટુ સેમ જ થાય છે. અને શું છે? ધ્રુવ બિંદુ પર પડતા કિરણ દ્વારા, હવે જ્યારે કિરણ આવે છે ત્યારે એ ક્યાં ધ્રુવ બિંદુ ઉપર પડે તો એ શું થઈ જશે? તો કે જે આપણો મુખ્ય અક્ષ હતી એ અક્ષને આઈ અને આરની રચના કરશે, જે બંનેના માપ કેવા હશે? આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સરખા હશે. બહિર્ગોળમાં બી સેમ ટુ સેમ થશે, એટલે શું થશે? તો કે અહીંયા આઈ અને આરના માપ સરખા મળે છે. હવે આવશે અંતર્ગોળ અરીસા વડે પ્રતિબિંબની રચના, બરાબર? હવે અંતર્ગોળ અરીસા વડે એટલે શું થશે? તો કે એક તો અનંત અંતરેથી આવશે, એક તો સીથી થોડે દૂર આવશે, એક સી ઉપર આવશે, એક સી અને એફની વચ્ચે આવશે, એક એફ ઉપર આવશે અને એક એફ અને પીની વચ્ચે. તો જો પેલું અનંત અંતરેથી આવશે તો એ ક્યાં રચાશે? તો કે મુખ્ય કેન્દ્ર એફ ઉપર રચાશે. પછી જ્યારે સીથી થોડે દૂર હશે તો એ ક્યાં રચાશે? તો કે એફ અને પીની, એફ અને સીની વચ્ચે. જો અહીંયા એફ છે, અહીંયા સી. જો અહીંયાથી જ્યારે કિરણ પ્રકાશ થયું અને અહીંયાથી આ, તો એ એફ અને સીની વચ્ચે રચાણું. હવે આવશે તો કે સી ઉપર. સી ઉપર જ્યારે આપાત થાય તો એ ક્યાં રચાશે? એક્ઝેક્ટ સીની નીચે, પણ કેવું રચાશે? ઉલટું, બરાબર? એ પછી આવશે સી અને એફની વચ્ચે. તો સી અને એફની વચ્ચે હશે. જો અહીંયા છે સી અને આ રહ્યો એફ, તો અહીંયાથી આમ અને અહીંયાથી આમ, તો એ ક્યાં રચાણું? સીથી થોડે દૂર. અને એફ પર હોય તો અનંત અંતરે. જો આ લાઈન કેવી ધીરે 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 નજીક મળશે, એટલે અનંત અંતરે ક્યાં થશે? ભેગા થશે. અને એફ અને પીની વચ્ચે હોય તો એ ક્યાં રચાશે? પાછળની સાઈડ. એટલે જે આભાસી અને ચત્તું મળતું તો અહીંયા કેવું થઈ જશે? વાસ્તવિક અને ઉલટું, બરાબર? હવે આના નિયમોને એ તારવવાના છે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.